kheda માં દાવડા પંચાયતમાં તલાટી અને પંચાયત સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. સભા ન બોલાવાતા સભ્યોએ તલાટી રજૂઆત કરતા તલાટી ભડક્યા હતા. સરપંચ ગેરહાજર હોવાથી ડેપ્યુટી સરપંચની હાજરીમાં થયો હતો વિવાદ. તલાટી રૂપિયા 6 લાખની ઉચાપત કરી હોવાના ડેપ્યુટી સરપંચ અને સભ્યોના આક્ષેપ છે. સ્વભંડોળમાંથી તલાટીએ બેરર ચેકથી નાણાં ચૂકવ્યા હોવાનો ગંભીર આક્ષેપ છે. પંચાયત કચેરીમાં ઘટના લઈને તણાવનો માહોલ છે.
એસપી મલુકા, દાવડા ગામના તલાટી કમ મંત્રી શ્રી.
એના ડેપ્યુટી સરપંચ દ્વારા તમારા પર ગંભીર આક્ષેપો કર્યા છે નાણાંની ઉચાપત બાબતે, શું કહેશો તમે?
એ બધી જે ઉચાપત કોઈ પ્રકારની આવા થતી નથી હોય. આપણે નીતિ નિયમ પ્રમાણે ચાલતા હોઈએ છીએ. જેને જે ચૂકવણું કરવાનું હોય એને નીતિ નિયમમાં જે આવતું હોય એના દાયરામાં રહીને જ આપણે કામ કરતા હોઈએ છીએ. કોઈકને એકાઉન્ટ ન હોય, નાની એવી રકમ હોય તો અમુક રકમ સુધી આપણે આપતા હોઈએ છીએ બેરર ચેક. બાકી એવી કોઈ નીતિની નિયમની બહાર જઈને આપણે કોઈ નીતિ નિયમનું ઉલ્લંઘન નથી કરેલું. અને આ બધા જે
એમણે એક બીજો વિરોધ કર્યો છે કે બેરર ચેક પણ તમે આપેલા છે અમુક જણાએ. બેરર ચેક લઈને શું કહેવું?
એ વાહિયાત છે. હા, એટલે જ ને, કોઈ નાના ઓલા એકાઉન્ટ હોય, નાના મજૂરો હોય, આપણે એની હાથથી કામ કરાવેલું હોય તો એ લોકોને એકાઉન્ટ ન હોય તો આપણે નીતિ નિયમમાં રહીને જ આપણે એને પેમેન્ટ કરતા હોઈએ છીએ. કોઈ નીતિ નિયમનું ઉલ્લંઘન નથી કરેલું. અને એ જે કહે છે એવું વાહિયાત છે, એવી કોઈ વાત નથી હોતી. આગળ એ પણ પોતે સરપંચ તરીકે કામ કરેલા જ છે ચાર્જમાં, ત્યારે પણ હું આ રીતનું જ કામ કરતી હતી અને અત્યારે પણ આ રીતે જ કામ કરું છું, નિયમથી જ. બાકી
બેરર ચેક આપેલા છે એ બાબતે શું કહેવું?
બેરર ચેક તો નાના મજૂરો હોય અમુક, તો એ લોકોને પોતાનું ત્યાં એકાઉન્ટ ન હોય અને એને આપણે ત્યાં એને નડિયાદ જવું પડતું હોય, તો એના લીધે આવી રીતે કોઈ નામે લખતા હોઈએ છીએ, પછી એને આવીને પેમેન્ટ કરી દેતા હોઈએ છીએ. બાકી એવું કોઈ વધારે કંઈ હોય હેરાન કે કોઈને વિરોધ થાય એવું કોઈ કામ કરતા હોતા નથી આપણે.
હાલ દાવડા ગામમાં ડેપ્યુટી સરપંચ તરીકે હું ફરજ બજાવું છું. હવે આમાં પંચાયતના મારા જે સ્વભંડોળના નાણાં, બરોબર છે, એમાં વધારે પડતા નાણાં ઉપાડે, કામ થયેલ સિવાયના પણ નાણાં વધારે પડતા ઉપાડેલ છે જેવું અમારી જાણમાં આવેલ, જેથી અમે એ બાબતની રજૂઆત ડીડીઓ સાહેબને કરેલી અને આજરોજ ડીડીઓ સાહેબે એની તપાસ કરાવેલી અને રિપોર્ટ એનો મગાવેલો, પણ હજુ સુધી અમને કોઈ જવાબ મળ્યો નથી એનો એ બાબતમાં.
ડીડીઓ સાહેબે શું કહ્યું રજૂઆત કરી?
અને હાલ
કોને પૈસા ઉપાડેલા?
પૈસા તો પંચાયતની અંદર આ તલાટીશ્રી દ્વારા ઉપાડવામાં આવે, સરપંચને રજૂઆત કરીને, બરોબર છે. અને એમણે જે બેરર ચેકથી જે પૈસા ઉપાડ્યા છે, તો અંદાજે તો 6-7 લાખ રૂપિયા જેવું હશે.
કેટલા પૈસા ઉપાડેલા? કેટલા પૈસા ઉપાડેલા?